નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે અબકી બાર 400 પાર, વિપક્ષ દાવો કરે છે કે 2009નું કરીશું પુનરાવર્તન. આ બંનેની વચ્ચે 2019ની પરિસ્થિતિ, એના પરિણામો જોઈને સમજવું છે કે ભારતીય જનતા પાર્ટી જો ખરેખર 400 પાર જવા માંગે છે તો કઈ બેઠકો પર એમની જીત છે જેની એમને અપેક્ષા રહેવાની છે, ક્યાંથી એ વધારે ઇમ્પ્રૂવ કરશે. ઉદાહરણ તરીકે આપણું ગુજરાત રાજ્ય 26માંથી 26 છે. ભાજપ ગમે તેટલી કોશિશ કરે 26ની 40 થવાની નથી, 27 પણ નથી થવાની. વિપક્ષની પાસે એટલી, જ્યાં તમે ઝીરો પર છો ત્યાં તમારી પાસે એટલો સ્કોપ રહેતો હોય છે કે એટલીસ્ટ એક પર આવી શકો તોય તમે એને જીત માની શકો છો. અને એટલે જ 2009નું પુનરાવર્તન તો જવા દો, પણ 2014 કે 19નું પુનરાવર્તન ન થાય એની એમને અપેક્ષા ગુજરાત જેવા રાજ્યોમાં રહેવાની છે. તો ક્યાં છે પેંચ ફસાયેલો? ભારતીય જનતા પાર્ટીને કઈ રણનીતિના આધારે એવું લાગી રહ્યું છે કે આ વખતે તો દક્ષિણ ભારત આપણું છે? બધું વિસ્તારથી સમજીશું. મેં થોડા હિસ્સાઓમાં મારી સમજ અને સરળતા માટે વહેંચેલું છે, આપણે એને કોઈ ચોક્કસ દિશા પ્રમાણે નથી વહેંચ્યું. પણ સૌથી પહેલાં ઉત્તર ભારતની, ગુજરાતના હિસ્સાની, યુપી, નોર્થ ઇસ્ટ અને નીચે દક્ષિણ ભારત. ઉપરના હિસ્સાની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની 6 લોકસભા, હિમાચલની 4, પંજાબની 13, હરિયાણાની 10 અને ઉત્તરાખંડની 5. અહીંયા દિલ્હીની 7 પણ છે. દિલ્હી ભલે નાનું છે પણ વસ્તી ગીચતા ખાસી વધારે હોય એટલે 7 લોકસભા બેઠક દિલ્હીમાં જ આવે છે અને એ યુનિયન ટેરિટરીઝમાં આવશે, પરંતુ આપણે એને અહીંયા જોડે ગણી લીધું છે મેપમાં સરળતા માટે. હવે આ ટોટલ 45 બેઠકો અહીંયાની થાય છે, એમાંથી ઉત્તરાખંડની 5માંથી 5 બીજેપીની છે, હરિયાણાની 10માંથી 10 બીજેપીની છે, હિમાચલની 4માંથી 4 બીજેપીની છે, 6માંથી 3 એ વખતે ભાજપની પાસે હતી કાશ્મીરમાં અને 13માં લગભગ 4 જેટલી બેઠકો પંજાબમાંથી હતી અને જે બાકીની આમ આદમી પાર્ટી કે Congress પાસે હતી. હવે પરિસ્થિતિ પંજાબમાં ખાસી બદલાઈ ગઈ છે. ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે, Congress સાવ નામશેષ છે, ભારતીય જનતા પાર્ટીનું પોતાનું અસ્તિત્વ એટલું બધું વધારે નથી, શિરોમણી અકાલી દળ પણ વધારે આક્રમક નથી. એવા સમયમાં પંજાબના પરિણામો ખબર નહીં, પણ બાકીની આજે 3 છે ત્યાં ઓલરેડી બીજેપી સેચ્યુરેશન પર છે. 45માંથી ઓલરેડી 31 તમારી પાસે છે અને એટલા જ માટે તમે ગમે તેટલી કોશિશ કરો ત્યાં હિમાચલમાં ગુજરાત જેવું જ છે, ત્યાં કંઈ બેઠકો 4માંથી 40 નથી થઈ જવાની અને એટલા જ માટે ભાજપની પાસે 400 પાર જવા માટે આ વિસ્તારમાં વધવાની કોઈ શક્યતાઓ વધારે નથી. આપણા હિસ્સા પર આવી જઈએ, ગુજરાત સહિતના આપણા પડોશીઓના. ગુજરાતમાંથી 26માંથી 26, રાજસ્થાનમાં 25માંથી ટેકનિકલી 24, બાકી આમ 25. 25 કેમ? કેમ કે 24 ભાજપ જાતે લડ્યું અને એક હનુમાન બેનીવાલ એ વખતે આરએલપીમાં ગઠબંધનમાં હતા ભાજપ સાથે, એનડીએનો હિસ્સો હતા એટલે એમને લડવા માટે આપી હતી. હવે બીજેપી બધી બેઠકો જાતે લડી રહી છે, તો 25માંથી 25 રાજસ્થાનમાં ઓલરેડી છે. મધ્યપ્રદેશના 29માંથી 28 બીજેપી પાસે છે. એક બેઠક નકુલનાથ, જે કમલનાથના દીકરા છે, છિંદવાડા લોકસભા બેઠક મહારાષ્ટ્ર બોર્ડર પર, તો ત્યાં મધ્યપ્રદેશમાં 29માંથી ઓલરેડી 28 છે. 48માંથી મહારાષ્ટ્રમાં લગભગ 23 બેઠકો ભાજપ જીત્યું હતું, પણ શિવસેના સાથે ગઠબંધન હતું, ઉદ્ધવ ઠાકરેવાળી શિવસેના જે તે સમયે, અને એટલે જ મહારાષ્ટ્રની આખી રણનીતિ છે જે હવે બદલાયેલી છે સાવ. મહારાષ્ટ્રમાં જો અને તો પર છે, એટલે જો ઇમ્પ્રૂવ થવાની સંભાવનાઓ ક્યાંય હોય તો એ પણ મહારાષ્ટ્રમાં છે અને એ પણ ગઠબંધનોમાં વહેંચતા વહેંચતા. પણ તોય આપણે ટોટલ જોઈએ તો 162માંથી 119 ઓલરેડી ભાજપ પાસે છે.
એટલે જ્યાં તમે મોટા ભાગે સંતૃપ્ત અવસ્થાની નજીક છો ત્યાં વધારે ઇમ્પ્રૂવ થવાની સંભાવનાઓ શેષ નથી બચતી. આપણે દેશના સૌથી મહત્વના હિસ્સા પર, રાજકીય રીતે જે સૌથી મહત્વનો હિસ્સો છે એના પર નજર કરીએ. યુપીમાં 80 લોકસભાની બેઠક છે, 62 ભાજપ ઓલરેડી જીતી ચૂક્યું છે ગઠબંધન સિવાય. અપના દલ સોનેલાલ, એમના દીકરી અનુપ્રિયા પટેલ એ ચલાવે છે એ પક્ષ, તો એમને પણ ગઠબંધનમાં બેઠકો આપી હતી. માયાવતી 10 બેઠકો બસપા લાસ્ટ ટાઈમ લઈને ગયા હતા. સપાનું અસ્તિત્વ બચ્યું હતું. Congress ખાલી એક રાયબરેલીની બેઠક સોનિયા ગાંધી એ જીતી શક્યા હતા. આ વખતે રાયબરેલીથી સોનિયા ગાંધી પણ નથી લડી રહ્યા અને ગાંધી પરિવાર પેઢીઓથી, જવાહરલાલ નહેરુથી માંડીને ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, સંજય ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સુધી જે લડતા આવ્યા હતા, એમણે પોતાની એ બેઠકો પર શું કામ પોતાનો દાવો છોડી દીધો એ તો એમની કઈ સ્ટ્રેટેજીનો હિસ્સો છે એ લોકો જાણે. પણ આ વખતે યુપીમાં Congress જે સાવ ખતમ થઈ ગઈ હતી ત્યાં મહેનત કરવાની ઈચ્છા પણ નથી ધરાવતી, એના પરથી એટલું સ્પષ્ટ દેખાયું. બિહારની 40 બેઠકો છે. આરજેડી, લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી યાદવ જેની પાર્ટી જે ચલાવે છે, એમની 0 બેઠક હતી, એક પણ સાંસદ નહોતા. ભાજપનું ત્યાં પણ સારું પ્રદર્શન હતું. ઝારખંડની 14 અને સૌથી મહત્વની પશ્ચિમ બંગાળની 42. પશ્ચિમ બંગાળની 42 બેઠકોમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સારો એવો પ્રવેશ લઈ લીધો હતો 2019માં જ, અને એ પ્રવેશના દમ પર જ ભાજપને લાગતું હતું કે પશ્ચિમ બંગાળમાં રાજ્યની ચૂંટણી પણ જીતી જવાશે, જો કે એવું થયું નહીં. અને પશ્ચિમ બંગાળમાં નરેન્દ્ર મોદીના પ્રચંડ પ્રચારની વચ્ચે પણ મમતા બેનર્જી ભલે માંડ માંડ પણ સત્તામાં આવી શક્યા. મમતા બેનર્જીનો કોન્ફિડન્સ પોતાની જગ્યાએ છે. હકીકત એ છે કે સરકારમાં આવ્યા પછી પશ્ચિમ બંગાળમાં સ્થિરતા નથી, સતત સંઘર્ષો ચાલી રહ્યા છે, રાજકીય સંઘર્ષો છે, બધાની વચ્ચે ભાજપને સંદેશ ખાલી જેવી ઘટનાઓ પછી ચોક્કસથી ત્યાં ફાયદો મળી શકે, પરંતુ તોય ટોટલ જોઈએ તો 176માંથી 108 ઓલરેડી આવી ગઈ છે અને એટલે જે પણ સુધારાની સંભાવનાઓ થોડી ઘણી છે એ પશ્ચિમ બંગાળમાં છે. બાકી એના સિવાય વિશેષ ભાજપ જ્યાં સંતૃપ્ત અવસ્થામાં છે એનાથી બહુ જ વધારે નહીં જઈ શકે. ઉત્તર પૂર્વીય રાજ્યોની, નોર્થ ઇસ્ટની વાત કરીએ, સિક્કિમ સહિત બધા 8 રાજ્યો જે ટોટલ થયા એમાં 25 લોકસભાની બેઠક છે, જેમાંથી અડધી બેઠક ઓલમોસ્ટ આસામમાંથી છે અને બાકીની બધાની બે બે એક એક બેઠકો કરીને 25માંથી 17 બેઠક ઓલરેડી બીજેપી કે એનડીએસ પાસે છે. Congress ત્યાંથી સાવ સાફ થઈ ગઈ છે. એક સમય એવો હતો 2014માં જ્યારે સરકાર આવી ત્યારે ઉત્તર પૂર્વીય રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રવેશ થશે કે કેમ, જેમ આપણે આજે દક્ષિણ ભારત માટે વાતો કરીએ છીએ એવી રીતે 2014માં વાત થતી હતી ઉત્તર પૂર્વીય ભારતમાં કે ત્યાં કહેવાતું કે ભાઈ ત્યાં તો ભાજપ છે જ નહીં, ક્યાંથી ત્યાં એ લોકો ટકી શકવાના છે, લડી શકવાના છે, પરંતુ છતાંય એ પ્રવેશ થયો અને 25માંથી 17 પર છે. છેલ્લે સૌથી મહત્વના હિસ્સાની વાત કરીએ જ્યાં આ વખતે દરેકની નજર છે, ઇતિહાસ સાક્ષી છે અને સમ્રાટ અશોકથી માંડીને છેક સુધી કહેવાયું કે ભાઈ દક્ષિણ ભારત છે ત્યાં વિજયરથ રોકાઈ જાય છે, ત્યાં આગળ નથી વધી શકતો. દક્ષિણ ભારતમાંથી આવેલા કેટલાય શાસકોએ અખંડ ભારત પર સામ્રાજ્ય પોતાનું કર્યું અને ચોલ વંશથી માંડીને તમે ઇતિહાસના પાના જેમ જેમ ઉથેલતા જશો એમ એમ તમને ખબર પડતી જશે કે દક્ષિણ ભારતનો ખૂબ સમૃદ્ધ ઇતિહાસ રહ્યો છે. ત્યાંના મંદિરો, શૈલી, સંસ્કૃતિ, કળા, નૃત્ય બધું જ જાણીતું છે, ખૂબ વખણાય છે. ફૂડ પણ બહુ વખણાય છે અને બહુ ટેસ્ટી હોય છે. ખાસ તો તમિલનાડુમાં Congress જેમ જેમ ભૂસાઈ અને જન્મ થયો સ્થાનિક પક્ષોનો, ડીએમકે, આઈએડીએમકે જેવા, પેરિયારની ક્રાંતિથી માંડીને, કરુણાનિધિથી માંડીને બાકીના એવા ફિલ્મ સ્ટાર કે જે રાજનીતિમાં આવ્યા, જયલલિતાનો સમય, આ બધાને જ આપણે જોઈએ તો આપણને સમજાય કે ત્યાં ભારતીય જનતા પાર્ટી છોડી દો, કોંગ્રેસનો પણ એટલો જબરદસ્ત પ્રવેશ નથી. ત્યાં સ્થાનિક રાજનીતિ વધારે સક્રિય હોય છે. એના પર નજર કરીએ તો કર્ણાટકની 28, તેલંગાણાની 17, આંધ્રપ્રદેશની 25, તમિલનાડુની 38 અને કેરળની 20, બધી મળીને ટોટલ 128 બેઠક છે અને 128માંથી 30 ભાજપની પાસે છે. એટલે તમે સમજો કે 128માંથી ખાલી બીજેપી પાસે 30 જ બેઠકો છે. અને એટલે જ આ 30 પણ ક્યાંથી છે? તો મોટાભાગની કર્ણાટકથી છે અને 4 એમની તેલંગાણાથી છે. એટલે કર્ણાટક અને તેલંગાણામાંથી જ એમને બધું મળ્યું છે. આંધ્રમાં 0. હવે આંધ્રપ્રદેશ જે તે સમયે જ્યારે આ તો આંધ્ર અને તેલંગાણા છૂટા નહોતા પડ્યા, પણ ત્યારે એવું રાજ્ય કે 80ના દાયકામાં જ્યારે બે બેઠક ભારતીય જનતા પાર્ટીની પહેલીવાર આવી જનસંઘની, જનસંઘમાંથી ભાજપ 80માં બન્યા પછી, ત્યારે એક બેઠક ગુજરાતના મહેસાણાથી આવી હતી, તો એક એ વખતે આંધ્રમાંથી આવી હતી. અત્યારે 0 બેઠક છે ત્યાં, તમિલનાડુમાં 0 છે અને કેરળમાં 0 છે. આ શૂન્ય વધારવું છે ભાજપે. ભાજપે એન્ટ્રી લેવી છે ત્યાં અને એન્ટ્રી લેવા માટે જબરદસ્ત મહેનત થઈ રહી છે અને એ મહેનત ક્યાં પહોંચાડશે એ ખબર નથી. યુનિયન ટેરિટરીઝ, કેન્દ્રશાસિત પ્રદેશો 6 વત્તા 7 દિલ્હીની એવી બેઠકો છે, એમાં પણ ઓલમોસ્ટ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અને એટલે જ તમે દેશના ફલક પર 543 બેઠકો જ્યારે જુઓ છો ત્યારે થાય કે 400ને પાર આવવાનો મતલબ એ છે કે જે રાજ્યમાં તમે ઓલરેડી સંતૃપ્ત અવસ્થામાં છો, ગુજરાતમાંથી 26માંથી 26, રાજસ્થાનમાં 25માંથી 25, ઉત્તરાખંડમાં 5માંથી 5, હરિયાણામાં 10માંથી 10, હિમાચલમાં 4માંથી 4, પંજાબ પણ સાફ કરો, દિલ્હી પણ સાફ કરો, યુપી પણ સાફ કરો, બિહાર પણ કરો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા બધું જ સાફ કરી નાખો અને પછી દક્ષિણ ભારતમાં પણ પ્રવેશ કરો. આવું થાય તો ભારતીય જનતા પાર્ટીનું જે સૂત્ર છે અબકી બાર 400 પાર, એ સાચું થતા દેખાય. અને જો આવું નથી થતું તો વચ્ચેની વિષમ પરિસ્થિતિ ભાજપ માટે અને સારી પરિસ્થિતિ Congress માટે એ બની શકે કે ભાઈ 26માંથી 26 ગુજરાતમાં એકાદ બેઠક છે, ભરૂચ કે બનાસકાંઠા કે વલસાડ કે કોઈ એ ગઠબંધન લઈ જાય, રાજસ્થાનમાં 4-5 બેઠકો, લગભગ 8થી 9 બેઠકો તો અત્યારે એવી છે કે જે એકદમ ક્લોઝ ફાઇટ થઈ રહી છે. 4-5 બેઠકો ફસાયેલી મનાય છે. જેમની ફસાયેલી એમાંથી ગજેન્દ્રસિંહ શેખાવત કેન્દ્ર સરકારમાં મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર, જળશક્તિ મંત્રાલય જેમની પાસે છે, એમની જોધપુર ફસાયેલી મનાય છે. જેસલમેર બાડમેર છે, બે જાટ ઉમેદવાર છે, વચ્ચે એક રાજપૂત છે, નિર્દળીય છે, રવિન્દ્રસિંહ ભાટી છે. શિવ સિવાય બહાર કેટલું એમનું વર્ચસ્વ છે ખબર નથી, પણ ભીડ જબરદસ્ત દેખાય છે. એટલે જન સૈલાબ જે રીતે ઉમટે છે એ જોતા એવું લાગે કે ત્યાં ફાઇટ ટાઈટ થઈ શકે છે. તો રાજસ્થાનની બેઠકો ફસાયેલી છે, ત્યાં કોઈ ફાવી જાય, એમપીમાં ફાવી જાય, મહારાષ્ટ્રમાં ફાવી જાય, કેમ કે ત્યાં સંતુલિત પરિસ્થિતિ નહોતી, આખું વાતાવરણ બહુ જ અલગ હતું. અને એટલે જ આ બધી બેઠકો પર જેમ જેમ વિપક્ષ વધારે ને વધારે જોર લગાવશે ત્યાં ઘણું બધું છે કે બહુ જ ક્લિયર થઈ શકે છે. એટલા માટે હવે આ આપણો આ ભારતનો નકશો, 400 પારનું ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્યાંક અને કોંગ્રેસનું એવું માનવું કે 2009નું પુનરાવર્તન કરીશું. જો 2009નું પુનરાવર્તન નહીં થાય તો કોંગ્રેસે અત્યાર સુધીમાં ક્યારેય ન જોઈ હોય એ પ્રકારની પરિસ્થિતિ એ જોઈ શકે છે. નમસ્કાર.